Vadodara જિલ્લા પંચાયત ખાતે vadodara જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના નવા નિયુક્ત જિલ્લા પ્રમુખ રસિક પ્રજાપતિએ આજે જિલ્લા પંચાયત vadodaraની મુલાકાત લઈ પ્રમુખ ગાયત્રીબેન મહિડા, ઉપપ્રમુખ અશ્વિન પટેલ તથા તમામ સમિતિ અધ્યક્ષો અને તાલુકા પંચાયત vadodaraના પ્રમુખ અંકિતાબેન પરમાર તેમજ સભ્યો સાથે સ્નેહભર્યો સંવાદ કર્યો હતો. આ પ્રસંગે તેમનું સાલ ઉઢાડી, પુષ્પગુચ્છ આપીને મોઢું મીઠું કરાવી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ મુલાકાત બાદ તેઓએ જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાની પણ શુભેચ્છા મુલાકાત લીધી હતી.
vadodara જિલ્લા પંચાયતની અંદર આજે શુભેચ્છા મુલાકાત તરીકે હું આવ્યો અને જિલ્લા પંચાયતના પ્રમુખ, કારોબારી ચેરમેન અને સૌ જિલ્લા પંચાયતના સૌ હોદ્દેદારોએ મારું સન્માન કર્યું. તે બદલ હું એમ સૌનો જિલ્લા પંચાયતના સૌ સદસ્યોનો આભાર માનું છું અને સદસ્યો સાથે જિલ્લા પંચાયતના સભ્યો અને સંગઠન સાથે મળી અને તાલમેલથી અમે જિલ્લાનો વિકાસ કરી એવી શુભકામના પાઠવું છું. જે અમને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશમાં સૂચના મળશે અમે વહેલી તકે એને પૂર્ણ કરવાના પ્રયત્ન કરશું. ભારતીય જનતા પાર્ટીની અંદર કાર્યક્રમો તો અમારા પાર્ટીના જે હોય છે તે આવશે, એ તો અમે કરવાના જ છીએ, પણ નવું કંઈક જે અમે સંગઠનને સહકારને સદસ્યો સાથે મળી અને જે કંઈ કરવાનું થશે એ અમને જણાવશું તમને.
vadodara જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ સાહેબનું vadodara જિલ્લા પંચાયતના તમામ સદસ્યશ્રીઓ તેમજ ચેરમેનશ્રીઓ દ્વારા એમનું સન્માન કરવામાં આવ્યું. આજે જિલ્લા પંચાયતના દરેક ટીમ, આખી ટીમના સદસ્યો અહીંયા ઉપસ્થિત રહ્યા અને તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે.
આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે સંગઠન ભાજપ પ્રમુખ ક્યારે ડિક્લેર થાય, તો આખરે બધાની આતુરતાનો કાલે અંત આવ્યો છે અને છેલ્લે આપણા જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ આપણા જે રસિકભાઈ પ્રજાપતિની નિમણૂક કરવામાં આવી છે. તે આપણે પાર્ટીએ જે કંઈ નિર્ણય લીધો છે તે ખૂબ જ સારો નિર્ણય લીધો છે અને અમે બધા એના તરફ સક્ષમ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.